અરે એ કોકને માથું ફોડી નાખે લ્યા.
કોકનું તો ફૂટવું હોય તો ફૂટા, પણ આ રિક્ષાનું ફૂટી ગયું છે.
તન આ તો સાધન વગર રખુવાની બંધ કરી નાખે છે લ્યા તું. હે
તમે સાઈડમાં કરજો પેલા ઉતરીને.
ટકા તું તન
એટલે જવા દો કે બખાડો કર્યા વગર કંટાળો આવ્યો મને તો.
તન આ છે
તમે તો ઓય રાત કરીને તે મારી રિક્ષા બગાડી.
તન તન ટકા આવો ડ્રાઈવર સાથે લઈને આવે છે લ્યા તું.
ઉતરો આમ.
હે તન
એ કાકા, ડ્રાઈવર ડ્રાઈવર ના કરો.
તો બે સાઈડમાં કરજો પેલો લઈને મારી સાઈડમાં કરો.
વગરી કને કરશ, વગરી કને કરીશ એટલું કહી દે તું ખાલી. તન તન મગર કોકને મહી નાખો તને. હા
ને ઘેરથી જ ખબર હતી કે સેકન્ડ થતા નહીં, લઈને નીકળ્યા તા ને હેડ્યા તા ને.
તો હું ચંપુ ના કરવા લઈને નીકળી પડે છે તમે. હા તારી ખબર તો હતી, ખબર તો હોય કે આપણે તન તન ના ના ખબર તો હોય કે આવા ડ્રાઈવરની દવા લે.
ના, તમે મને ભાડું આલો છો. હા, હારી તમારું જવાનું હતું, કોઈ મારી હારી નહીં જવાનું.
આવા ડ્રાઈવરની દવા લે તારા.
એટલે ભાઈ જોની યાર, ચાલુ કર ને, રોટલા પાણી ઘેર પહોંચાડી યાર.
પણ રિક્ષા તો ચાલુ કરો.
હવે હારો અડધી રાત કરી, પણ હવે શું કરું?
રિક્ષાનું થયું છે.
શું થઈ ગયું?
વાયર બાયર જોવા.
આઈ જા બોલ બોલ.
ચાલુ ના થાય ને તો હરગઈ મારો, હરગઈ મારો અહીંથી બહાર આવે.
અલે એ લરો ને કિયા હવે કર
કાકા,
તન શાના શેલ મારું છું, શેલ મારતે ના તો તંબુરા કરવા લઈને નીકળી પડે છે
બખાડો કર્યા વગર તમે યાર.
થઈ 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 થઈ
બજારમાં. હે તન તન
બેહી જો, બેહી જો,
બેજો, થઈ ગયો, બેજો જો.
હોય એક તો ખબર લેવા આવ્વાની ઈવાની ખબર પૂરી થઈ છે તાની વળી.
બેહી જો.
ચાલુ કેજે ભાઈ ટકા બે
નહીં
બંધ થઈ જાય, બંધ થઈ જાય.
હજી કુટા ના હોય તો દેતવા પર લાય.
એ કાકા, શાંતિ રાખો કે નકર હમણાં મોટા છો કોક કેવું પડે છે.
ડ્રાઈવરને ના બોલાય.
તુજે તખા બોલો થાય, તુજે આ બોલો થાય.
ડ્રાઈવર છું, કોઈ નહીં તમારો છોકરો.
તો ઘેરાન ખબર હતી.
ડોહું છું તમારી ઉંમરનો.
એટલે પંપ પંપુ જઈને કહેતો હતો ને ગેસ નહીં નોમ સમ પૈસા લાવવાનું બહુ નાટક કરતો, મને ખબર પડી હતી.
આ ભમરાઓ તો લઈને આવવાનું આવતું તું.
પણ ચાલુ તો કરો યાર, થા કે નહીં થતી?
અરે ભાઈ પાછળ જોકી યાર, ઓઇલ બોઇલ થઈ ગયું ના હોય યાર.
હું ઓઇલ થઈ રહ્યું ના હોય.
રિક્ષા રાખો તો શું કરો છો યાર?
ટક એ ટકા મારી વાત પર બધી ક્યાં
આ ખોલો.
યાર ઘેર મારા હમણાં યાર ડોશીને બોઘા કરે અમારા હલકે છે એટલા રે, હમણાં રોટલા પાણી નું નહીં જોવાનું.
તારે જોશીની વાત છે. માં તો છોકરો કસરી ખાવાની વાળો તો તોય આવતો રે. કીધું હું આવું છું હાલ જ ખબર લઈને તખાના ઘર જઉં છું કીધું.
ના તો ભાઈ કોકનું સાધન બોલાય ને દોડીને ઘેર પોકાળે યાર.
આ તમારી લોકાઈમાં લોકાઈમાં મારી લોકાઈ થઈ જાય. ના ના,
પેલું ઝોકું પાછળ ઓઇલ બોઇલ ટપકતું હોય તો કોક ડૂસો બુસો માર.
એ ના ઓઇલ ના ટપકતું હોય.
ટકા ભરી ટકા મારી વાતો પછી હું જ ચાલુ કરું આ તો બધો તું બે કાકા.
મારા પેલા કમાન્ડો જીપ હતી ને, હું આખો ઘેર ખોલી નાખતો ગાડીને મારી.
તમે કોક ડખો કરજો શાંતિથી બેસી. તમે હું ઘેર ખોલ, તમે જ ઘેર જેવા છો ને.
પણ ચાલુ તો કરો યાર.
એ ટકા
મારા ભાઈ નહીં થતી, સેન્સર વાળી છે, કોક બગડ્યું છે મોય.
તો હું કરશું તાને?
આવું બોલાવો કોક કારીગર ને.
અરે તું મત તો ખરો, ચાલુ થાય તો.
ઉપાય લઈ જઈએ, આગી નાખી દઈએ ખાડામાં.
મને એવી બ્રેક મારી છે ને માર તો સાતીના પાટિયા જેવો થઈ ગયો.
હા, પેલો તો જંપ તો છેટલું ધ્રામ લઈને ખદરાય તો ખાડું ઢોકણું ગટરનું મપે ગયા તો બધા.
આ વિસનગર થી આવ્યો ને તે પેલું ખાડો નતો ગોડેલો, રડી પડત હું તો નફત.
અને ધ્રામ લઈને ઢોકણા મપે તો ભપ લઈને બધા.
મને એક તો દેખાતું ના, એ ના રિક્ષા વાળો મળે છે મળે છે ઘણો મળે છે.
ઓ તખાભાઈ, મને તો ભૂખ બહુ લાગી છે.
હા એ જા જતો રહ ઘેર હેડીન પોક રોટલા ભેગો થયો તું એ.
તે હું અંગાત કોના આવ્યો છું?
આ ભૂખ લાગી છે ને આ ઢોકણું ગાલી છે ને જોતો નહીં.
થઈ કાકા, થઈ થઈ.
થઈ આખા બેહવા કરજે તું બે એ બે
એ શિકલ
આ ભમરારો હું કરે છે શી ખબર?
એના કોઈ મારા દૂધથી નહીં આયા, એ તખાજીને કયો.
તારા આજે રિક્ષા ચાલુ કરી શકત મારા અંગાત માથાકૂટ કરી એટલું કહી દેજે.
કાકા ચશ્મા ફૂટી જઈ જો, મારી ઉંમર ના જો.
તમે બે જણા લન લન નીકળો વલર વાયા છો.
તાને એક તો પેલા મહેમાનની ખબર લેવા જવા આવ્યા છીએ એનો રિક્ષા પડી નહીં.
થઈ થઈ થઈ
બેજો, આ બેજો જલ્દી.
જો છે ને, આ ઓના લીધા જ નહીં. ઉતરજે તું, ઉતરો,
તખા મારે નહીં હા પૂજા તું તારે એકલો ખબર લઈ જા.
ઉતરજે, તમે જ બંધ કરો.
હમ ફોન કર્યો સર બરોબર છે બસ. આવું તો પેલા મલેકપુર જતા ને એકને રાતી જતો તો રમણમાં પડ જતા એ એ તારી રિક્ષા લઈને લોકઈઓ બધી મોડી હતી.
જો થઈ થઈ બે
આ ભૂલાભાઈ શું કરે છે?
બે જા કે ભાઈ
બસ
બે હવા નહીં
મારે નહીં આ પૂજા તારો
ઘેર પોકવું નહીં.
તખાભાઈ, સમજાવો કે બે હવાનું ધ્યાન નહીં જવાનું આપડે.
એ તારું બારમું થાય એવું છે ને હંગાત આવ્યો છે તે.
તાણ
જવા દો.
જો
જો કરી નહીં ના સુનસા જેવું. આ ઓને ખબર તો છે
આ ડ્રાઈવર તો ડ્રાઈવર અમને તો પાર મૂકતો નહીં. કરે છે શી ખબર?
એમ નહીં, તમને ખબર તો છે કે અરે કાયમ થી આવો છે તો ઓને ચો અંગાત લઈને આવવાનું.
હું ન કેતો તો
આર્યો ને આર્યો.
એટલે હું ના કહેતો તો ખબર લેવા ના પડે તો હું ના હોત તાની.
એ કાકા તો વાયર પકડાજો,
હું તારા અંગત નહીં આવવા માંગતો.
જા બહાર પકડ તો ચાલુ થાય.
પેલો નહીં ચાલુ કરવી ઓય આવો
બારમો હંગાતે હંગાતે અડ્યા આવો હતી.
આમાં કા તમે આ રિક્ષામાં રિક્ષામાં આખી રાત જતી રહે બરોબર, અને પૂછ્યા ટાટ તમે હોરાઈ જયો. હું કઉ છું તખાજીને હાટું છે ને હોય
હું કીધું કે હાડું હોય તો હું સાબ્યો જાઉં.
તું એ ટોઠા ખાધેલા કદી?
હું તો મારી જિંદગીમાં કદી આ ખાધા નહીં ખાલ્યા, કદી ખાધા નહીં. ડુંગળી બટાકો ખાધામ ને ખાધામ તો આવી ગયો.
ઓમો નમો તમે આઈ રહ્યા, આવું મરવાની ઉંમર છે.
હા
એક કામ કરો, તખાજીને કયો કે તખા આવું મોડું થઈ જાય, રિક્ષા ચાલુ નહીં થાય ને મને ખવડાવી દે બરોબર.
હા
અને કે આ રઘુભાઈએ કે તાર હાટુની દુકાન જોઈ છે બરોબર, હું કહું તો લોચા પર.
હા હા
હા, અને તું એ ટોઠા એક નંબર બનાવું છે.
હા હા
હારું
હા
થઈ જાય હવે કાકા.
શમ તખાજી, આમ તો ખવડાવી હોત તો સારું હોત.
મને તો
હાથું દુકાન છે એટલે આમ તો ફ્રીમાં મળે છે.
હું કીધું કીધું
હા તો આવા શિયાળાને ગમે તે પણ ખવડાવે ને તું એ ટોઠા તો સારું હોત.
એટલે હવે રોટલા કરવા બેહું હું,
હાથું શિયાળાને ગમે તે પણ, હે
રોટલા કરવા બેહું હોય કણ તમારા માટે હું
ગમે તે પણ હાથું દુકાન ખરી કા?
શું કણ હાઢું ની
હે
તખાભાઈ, મને તો પેટમાં દુખાય છે ખાધા વગર.
તે ખાઈ આવો છો.
હવે
કાકા ચાલુ નહીં થાય હારી.
હા ખાલસા ભાગ હું કરો છો? ખાલી બસો ત્રણસો રૂપિયા થયો, હું કરો છો?
એટલે હું તો હવે તમારો ખર્ચો ખાવા પીવાનો હું કરું? એક તો મારે તો સાતસો રૂપિયા રિક્ષાનું ભાડું હોય ને હાલવાનું છે.
મામાજી એટલે તારા હંગાતી આવ્યો છું. ના ના મારા હંગાતી આવતો છે. આમ કીધું કોમ પેલું પાકું ભોજન ખવડાવો તને, ગુજરાતી થાળી ખવડાવો તો ગુજરાતી થાળી.
ભાઈ યાર તું યાર રઘુ યાર તું કોક ને ઘેરથી સાધન બોલાય ઘેર જતા રહીએ યાર.
સાધન કોઈનું આવે નહીં, બરોબર?
મારે તો હજાર રૂપિયાની સોટ.
હું કોઈ રિક્ષા સાઈડમાં કરીને હું મારા ઘેર જતો રહું છું. તમે ભારું મને હવારે આલજો, ના હોય
ના
અને મારું કામ પડી મૂકીને હું આવ્યો છું, હંગાત આવો હંગાત આવો કરીને, અને અત્યારે તો હું એનો ખવડાવું થોડું ચાલતું હશે.
હા તખાજી ના ના તમારા હંગાતી આવ્યો છું હું. લે હેડો પેલા હેડો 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 ઉપર
હેડો ઉભા તો ખાવા.
હા રિક્ષા સાઈડમાં કરો હેડ.
ઉપર હેડો કર્યું ચાલુ નહીં થાય ભાઈ હવે.
હું ધક્કો મારીએ, ધક્કો મારી રિક્ષા સાઈડમાં કરી જઈએ.
નહીં.
હા
હેડ ડ્રાઈવર સાઈડમાં કરી દે.
જેવા રોટલી શાક ને હોય ને ખાઈ લેજો.
ખાવાનું કરો.
હા એ તો એ જ કીધું ને, એ તો એ જ ખવડાવવાનું છે. હજી પા
રોટલી રોટલી શાક હોય ને જેવા ખાઈ લે બુમા ના પાડતા ઈ કણ.
એટલે ઈ રોટલી શાક ખાવા આવ્યા છે. બોલો કહેતો તો રઘુ કહેતો તો કે તું એ ટોઠા બનાવતા હાડું હારા.
હમ એની એક વખત લાવ્યો છે એટલે એની બધી ખબર છે કઈ ના હાડું તું એ ટોઠા બનાવું છે ભેમોજી.
મેં જોયું છે, હેડો કી.
હું તો કદી પાડે જ નહીં, હું તો કદી તું એ ટોઠા જ પાડે નહીં.
યાર રિક્ષા સાઈડમાં કર ને યાર હોય કન અધર સરાય.
પણ તમે તો હેડો, મેં જોયું છે.
ના હા જોઈ જા
જોઈ છે રિક્ષા ધક્કો મારી લઈ જવું થઈ હવે લઈ જાય.
ઓહો ઓહો. પોતાનું કરશું ઓય કોક હમણાં.
ભાઈ મારજો ધક્કો.
લાલ કબૂતર હૈ છે,
લે કબૂતર હૈ તો લે કબૂતર
લે લાલ કબૂતર હૈ છે,
રાગ રાગ લે, રાગ રાગ.
લાલ કબૂતર હૈ તો.
હૈ છે.
લે લે ટોપી. તું આજે મારી જબરું ટોપી પહેરીને આવ્યો છે. એ કાકા, આવા દે તુવેર છોટા.
હા,
હોય જો લઈને આવી પીના તું
તુવર ટોઠા ભાઈ, તુવર ટોઠા આપા જાય.
ઓવા હું કેવા તું?
હોય જો લઈને આવી એટલે આવા.
અલા ઓય ફેમસ છે, ખાલી તું ટેસ્ટ કર, ટેસ્ટ.
હા,
કેટલા લાભા છે કયો?
એક જ પ્લેટ.
એક પ્લેટ ભાઈ, એક પ્લેટ આપા દો.
એક જ એક જ મંગાવી ભાવાની મને બતાવ.
બે જણા હા, બે જણા એક જ. આવો
એક જ.
નહીં, પેલા ટેસ્ટ કરીએ પછી બીજી મંગાવીએ.
અમારા ભાઈને નહીં ભાવતું.
ના તો આવા કરશે.
ઉતાવળ રાખજો કાકા, મારી ટ્રેન જતી રહે પાછી અત્યારે.
ટેન્શન છે તે તું એકલું હોય લઈને આવી જાય, હું ના પાડતો તો.
તા ખાવો જ ખાને કે હેરતી નો થઈ જાય તો મફત નું ખાવા લાવી તું ને વારી. ચાખ એક વાર ખાલી ટેસ્ટ કર. લીંબુ બીંબુ હશે ભાઈ?
નહીં ખાવું મારતો. હા છે લાવ.
તે હાલો કતા
કારીગરો છે કે વીઆઈપી કારીગરો લાગે છે.
ને યાર ખાવામાં અલા ખા કા લ્યા,
તું ચા કે તો હું ચા.
એ ફટાફટ પકડો ગ્રાહક.
ફટફટ આલો લેબુ આલો, હેડો
હા ભાઈ, પેલી બાજુ બે ડીશો લગાવજો.
લેબુ આલો કા.
એ બોલ લેબુ નેચેલું હો. ભૈયા ના એવો બોલ ને તું આ લઈને કીધું તું ખાય. માર નહીં ખાવ તું ખા.
ના ખાતું મારું અમુક બે ખા.
ખાવ પણ.
એલા ચા સાચું કહું પછતાય તું એક વાર ચાક પછતાય. હું સાચું કહું કે ખાધું હોત ને તો સારું હતું. એક નંબર ટેસ્ટ. આ કાકા, આ કોણે બનાવ્યું?
હા, અમાર કારીગર ને બનાવ્યું
એક નંબર બનાવ્યું છે હો બાબુ.
છે. બાકી બનાવી મેં.
હમ, એક નંબર.
હા, શું નામ છે તમારું ભાઈ?
આનો કારીગર રાખ્યો છે.
મારું નામ મોતીજી.
હા, તમારા મોતી એક નંબર હો ભાઈ,
હા એ કેસ. હા
પછી સારું લાગે બીજી ડીશ.
કમ્પ્લીટ.
સાનો બાકી રેડી.
અરે જો
હા, સાનું.
ટીના તને જોઈને તો પોણી આવે છો હવે.
ખાવામાં મને જોઈને કે આને જોઈને?
એ પેલી બાજુ બીજી બે ડીશો આપજો.
હા એમ
મારો ધક્કો,
પૂરા હું કઉ છું, હું આવી જાય છે નજીક હો.
હા
મારો તો ધક્કો યાર.
શાંતિ રાખો કે કાકા.
હે સાઈડમાં કરો, સાઈડમાં. માર્યો કી એક પકડ્યો સાઈડમાં.
અરે રડી ગયા યાર, થઈ ગયા.
હવે કરો સાઈડમાં.
તમે ઈકન ખેંચો છો?
હા બસ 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 બસ.
હા હા આટલો ઊભી રાખો. હા એક વાર ઊભી રાખવી હારી, કોઈને નળે ના તાને કાકો જજો.
લે
હા છોકરી દબાય શું કરે લે તું તો? હા
મેં કાઈ
મેં તો એ આવે છે ને એમ જીવ હાથો તો નહીં. હે
સુણી જ નહીં મેં. બોલો સખાજી.
એ જો ભાઈ ગોઠવાઈ જો.
નકરા ડોહાઓ ખાવા આવ્યો હોય તો.
હમ, હું ના પાડું છું પણ ટેસ્ટ સારો છે બીના, એક નંબર ટેસ્ટ છે.
ના ના એક નંબર ખાવામાં ને તાન ચૂપચાપ.
ગોઠવાઈ જાઓ ભાઈ.
બોલો, કેટલી ડીશ? અરે હાડુ, તમે આ બાજુ બોલા પડ્યા છો?
એ રોમ રોમ.
મને ઓળખ્યો?
અરે પેલા ડ્રાઈવર.
હા મને તો નહીં ઓળખતા હોય પાછા.
હા, અરે તમને ઓળખ્યા નહીં યાર, હજી જીવસ વાળી તમે.
જીવવાનું તો હો વાર જીવવાનું.
હા હા હા
હે તાને
ઓમની લુખવાડ છે.
આ બાજુ
હા, એ તો મને ખબર. તમે આ બાજુ બોલા પડ્યા છો કે આજે હતા એના થવાય ને
તમે ત્રણ જણા ગોઠવાઈ જાઓ.
હા કારીગર.
તે ત્રણ જણા ગોઠવાઈ જાઓ, ટેબલ પર ગોઠવાઈ જાઓ.
તમ તો જાતા તે કહો.
વિસનગર જતા કા હાધુ?
હા
એટલે આ ભાઈ રઘુભાઈ ના બધા રિક્ષા લઈ અમે વિસનગર જતા ખબર કાઢવા સિવિલમાં.
બરાબર. ઓહો,
તે રિક્ષા વખત બગડી, ઓઇલ તૂટી ગયું તો ડબલું પાછળ.
હા હા
તે ડ્રાઈવર એમ કહેતો કે ડબલું તૂટી ગયું, ડબલું. મને તો શું ખબર પડે.
હા, એ તો તૂટી. હે કામ કરો, બધાને મસ્ત સાફ પાણી કરાવી દઉં ને એક રિક્ષા મસ્ત કરી આલું, તે તાર ઘેર શાંતિથી પોકી જશો એવી.
એટલે પછી સા પાણી
હા તો ઘેર હેડો, તાર રોટલા ખવડાવ, બીજું તો હું.
હે?
આમ તો આ બનાવ્યું છે તે આમ તો સખાર હતો સારું.
ઓ તું ટોઠા ખાવા છે?
હા, બટાકાનું શાક ખાઈ તો ઘેર કંટાળે, તમે બીજું શું બનાવો ઘેર?
આ તું તું ટોઠા તો ખવડાવી દે છો નાસા, પણ એકલા વાત તો ખવડાવી દો તો આ કેટલા જણા, ચાર પાંચ જણામાં સાતસો આઠસો આઠસો રૂપિયાની શોટ છે તે ખવડાવી દઈએ એવું.
હા હા, મારે બધા કુટુંબી છે બા, પૈસા આલીશું કોઈ નહીં આલી નહીં યાર.
હા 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 વાંધો નહીં. ના ના, તમારા પૈસા લેવાતા હશે યાર.
તો હા હા, તો કોઈ વાંધો નહીં.
હા
હા ભાઈ, એક એક
અરે આ બાજુ ક્લેશન નો એક તો વાત જોઈ
અલે યાર
જલ્દી આવવા દો.
રહી
ભાઈ આપા દેજો ડીશો બે.
રાખો કે
ખબર પડતી નહીં એક તો એ.
બાબડા બે ડીશ મોટી આલ દઉં, ચાલશે?
અરે જે હોય સાચે.
બે બે ખાઈ લે.
અલગ અલગ ના ભાઈ,
એ કાકા, ઓ કાકા, થોડા ઓમ બેહો કે મારી જગ્યા છે.
આ બાજુ આવતા રહો રઘુજી, આપડે આ બાજુ.
ઓમ જતા રહો.
એ કષ્ટ ગરાક છે, ગરાક છે, ગરાક.
બસ ઓમ બેહો.
ના ના, સાઈડમાં બેહો હારું. હું નતું કીધું કે રિક્ષા સાઈડમાં મેલો, કોઈ નાના ના એ મેલવાની.
બાબડા બે ડીશો મોટી આલ દઉં બરોબર, જેની ડીશ થઈ રહેશે એટલે.
હા
અરે કશો વાંધો નહીં, તમે તમારી રીતે સેટિંગ કરી દો
ભેગા.
ક્યાં છે પણ
ને.
હા, બે ભેગા ભેગા.
કોઈ લેવા જવું છે?
દબાઈ દબાઈને ખાવા હોય ને એટલા ખાઈ લેજે, નકર પછી નહીં મર.
આવો મોકો કોઈ દાડો ના મળે. હા
હા,
લે ભાઈ, એ લગાવ બે ડીશો તો કાકા. હાલ દે.
આવું આવી લે, આવું છે.
બ્રેડ મંગાવ, બ્રેડ.
અરે આનાથી ખાવાનું.
કારીગર છે બ્રેડ.
અરે તું એ ટોઠા ના ભાઈ
હા અરે
આ બ્રેડ કહેવાય.
એવું
હા હા, ભાવ સાંભળ્યો છે?
હીરા મંગાવી ગઈ બ્રેડ આ બાજુ.
ના,
આ બે.
અમે બોલ્યા વગર ખાઈ લ્યો.
ત્રણસો આઢું ત્રણસો રૂપિયા કિલો છે પાછા.
અમુક આ ભાવ હશે
હા હા, અને
શું કીધું લે?
જે હોય ખાઈ લો તો
સિત્તેર રૂપિયાના અઢીસો, એટલે એક ડીશ આવે.
તમારે સારું ચાલતું હોય નહીં કોઈ.
જબ્બર ચાલે, પાર્ટનર માં છીએ પાછા.
ઓ કાકા, ઓ કાકા, ઓય તો ધોન આલો, પાવ આલો.
અમાર ભત્રીજો ને બે. હા, પાવ આલજો ભાઈ.
પાવ નહીં, બ્રેડ.
હા ભાઈ, બ્રેડ બસ.
દુકાન તો સારી ચાલતી હશે હો.
અરે જબ્બર ચાલે. અને એમાં શિયાળામાં તો જોવું જ ના પડે. આમાં ભત્રીજો ને બે બારે મહિને ખોલે છે કણ.
વાહ વાહ.
આવ
ખરા.
હા,
આ તો પાવ પાવ કરે છે કે પાવા જોઈશું ખેતરમાં
ના ના, ખાવાનું ખાવાનું ખાવા નાખો પછી મોડું થાય તો ચાલો.
આવજો ભાઈ ફટાફટ.
એવું છે તો તો ક્યાં છે બીજા હશે કા
કેટલી આલુ?
બે આલો. ઓય
મસ્ત હો ભાઈ.
ચંદુભાઈ મસ્ત થઈ જાવ.
શિયાળાનો આવો ખોરાક હોય તો
એ ભાઈ,
લે સંજુભાઈ
કદી પગ ના દુખે. હા
આ આવી ના હાલવાની હોય ભાઈ, આ લઈ જજો.
આવી આલો કે તમે કારીગર?
આવું આવું હોય બસ રેવા દેજો. આ આ લઈ જજો. આવી આવી તો ખવાતી હશે
હા, એ લઈ જાઓ પાછી. હા, પૈસા આલવાનો હોય ને તો.
હા ભાઈ, હારી આલજે ભાઈ.
કાકા યાર. હા, તમે કાકા બરાબર માણસ હો પાછા, એક નંબર.
ના ના, ગરાજ ને હારું આલવું.
કાકો હારા ભાઈ,
હા એમ.
અરે
બોલ મને
વસ્તુ
ડુંગળી ને નહીં આવી.
મને બોલ, તમે વળી
જોરદાર બનાવી.
તો લાવો.
એક તો બોલ્યા કે ખાઈ લો કોકને ખાવા દે. હા
ડુંગળી આપવા જજો ભાઈ.
એ દાદા, પણ હું તમને ચો બોલાવું તો તમે લપ કરો, હમણાં ચશ્મા બસમાં ઉલડી જશે.
તું હું કહો પૂછું છે એ બાજુ પૂછું હું છે.
બા, તમે ખોટી જગ્યાએ હાથ નાખ્યો, મજા નહીં આવે.
કાકા ભુરાજી, કસ્ટમર છે યાર, મુકા લપ લપ કરો.
એ ભૂરા, થોડી સાસ હોત તો મજા આવી જતો.
હા, પાર્લર
નહીં સાસ હોય કન.
તીખું લાગે છે.
બંધ થઈ ગયું બાજુ ના કાલો જ પાછો.
મસ્ત મજા.
ઈ તો તમારે કોમ કરો તો તમારે કોમ કરી દો.
ના ના, પાછળ રહું પડે પાછું તો કોક ખોટું કરતું હોય તો મારે આલવું પડે.
અમે હાળીઓ કર્યું છે તે ભોણિયો ને બધો.
એ ઘેર. હા હા, બધા ઘેર.
ભેમાજી, એક કામ કરે, બ્રેડ નું પેકેટ હોય મેં કીધું હતું.
હા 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 હા
હા,
આ ફટફટ થઈ રહ્યા છે.
હાલ હાલો હાલો હાલો, પૈસા તો હાલું છે, હાલો
તાન
હા,
હાલો હાલો.
મૂકો કે હા
લ્યો.
તારા આખું જોવો ને તો મંગાઈ દેજે, પણ હું ના તોડ.
હજી ના હોય તો મંગાઈ દો, વાળું ઓછું પડે એવું લાગે.
અરે અમે લઈ લેજે.
હા તખાજી, ખાવા જોઈતું હોય જોયા પાછું હો.
હા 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 કર્યું, એ પૈસા તો હાલું હો.
હા હા
બે ડીશ બીજી તૈયાર રાખજો ભેમાજી.
હા, બે બે
બે બે બે બે
બે બે
અને પછી હા, વાંધો નહીં, બનાવડાવીએ.
આ કાકા, આ પાર્સલ કરી દે તો અમે ઘેર જઈને ખાઈશું ને.
બસ વધારે નહીં ખાવ. આ યાર દે.
પાર્સલ કરવું છે ભાઈ, છોકરા પાર્સલ કરી આવજો.
હાલ દે એવી મને.
આ પાર્સલ કરી દો.
હા હા,
ચલો પૈસા.
જો ખાઈને પછી વધારે પીએ ના કરો ને કરવાનું છે.
સો રૂપિયા.
ઓનલાઈન કરતો તો.
હા, ઓનલાઈન કર.
ખાવા તો દો.
મારી વાત વાપરો તકાજી, અરે એક તો રોજ ડુંગળી બટાકો ખાઈ ખાઈને કંટાળી જાય છે.
હું તારી જિંદગીમાં હું ખાધું છે તાર
હા,
ડુંગળી બટાકો જ ભાર્યો છું.
તમારે ટાણું થઈ રહ્યું.
લાખ બે
આ બને છે ગરમ ગરમ આવે.
તમે હગા શું કેવું?
માવા થોડા કીધું ફ
ભાઈ જો તકાજી ભણી જો
હમ
બાજરીનો રોટલો હોય તો આવજે તા.
ફટફટ મંગાવો યાર.
આ બાજરીનો રોટલો આજે બંધ છે.
હા, કશું નહીં, બાજરીનો રોટલો
ઓ લ્યો, બીજી ડીશ.
ઉઠાવો તને બીજી ડીશ આમ
બાજરીનો રોટલો એમાં આજે પેલો આવ્યો નહીં ટીપા વાળો.
એવું છે.
ઓવા
હા તો રોજ ખાધેલો ખરો દોશીનાથનો યાદ આવે.
હા, પણ હું આ દાંત તો પડી જવું.
અરે આ ખાવાનું કરતા નહીં
થઈ ગયો સારું.
એ ભૂરાભાઈ બેજો કે ખાવા યાર.
તો શિખર ડાક્યો છે શું પેલા જન્મનું?
ઘેર જઈને પાછું રોટલો લઈ આવી નાખી.
આ રિક્ષામાં તો ખાવ ખાવ કરતા હતા.
મંગાઈ સાથે ખા પડી ના મેલી.
એ તો જતું ના હે. હજી હજી એક જોયું છે
હજી જો છે કે
થોડાક આપણે બે આ તો પટાઈ દઈએ છીએ, બીજો બે લાવશું.
હા, તમે કોની ખબર લેવા જતા?
મારે
તકાજી
તમા હા હરાની તાણ
નહીં
અત્યારે મને શેમ કોને સમાચાર નહીં કર્યા?
અરે તો શાનનો હાથર હશે ઈવન તું શાનના દાખલ કર્યા છે
મને તો કોઈ ટેલિફોને કરતું નહીં કે કોઈ નહીં.
એક નંબર બ્રેડ છે ભાઈ.
સાને
રોટલી જેવું લાગે છે ખાવાની. હે
આ બધા.
લે
આમાં મૂકો કે
માપનું ખા.
આ મારે હગા છે, હાડુને છે ને આઈવાને ગોમવાની બધા ખબર કાઢવા જતા અને રિક્ષા બગડી છે તે
ખરેખર ભાઈ કારીગર કોણ છે?
કારીગર આરે
હા હગા, તમે એક નંબર બનાવ્યો ભાઈ.
એક નંબર ટોઠા છે.
તમારા ટોઠા તો ગોમે ગોમ મારે કેવું પડશે.
અમાર ભત્રીજો થાય.
હા, મસ્ત,
હા હા,
સારું સારું.
એક નંબર.
બારે મહિના અમે કરીએ છીએ આ દુકાન.
કશો વાંધો નહીં.
આવો અને હા, અને જો કોઈ બે ઉત્તરાયણ હોય, દિવાળી હોય ને તો અમે મીઠાઈ નું ને એવું બધું કરીએ, ઊંધિયાનું ને બધું કરીએ પાછા.
હા, એમ નહીં, કોકને કેવું હોય આપડે તો તો કેમ કહેવાનું? કશો વાંધો નહીં.
હા,
આપણે એડ્રેસ સિવિલ આલવાની.
આ સિવિલ રહીને આપણો હોમ.
સિવિલ
હા હા, ખરેખર આ તુવેર ટોઠા ને લીલી હળદર એક વખત મળી જાય
હા,
ઘેર તો નહીં આબુ સાપણી કરવા
ના ના વાંધો નહીં, ખોટું તમારે પાછું મોડું થાય.
નીકળી જઈએ. ઓ મારું
હું રિક્ષા મસ્ત કરી આલું છું, બરોબર? કે ગાડી કરવી છે?
બીજી રિક્ષા કયા અમે ઘેર જતા રહીએ પણ.
હા તો વાંધો નહીં. નકર આમ તો ટાટની ગાડી કરવી હોય તો હમું રથ પાછું.
ના ના, ગાડી વાળું ભાડું વધારે લેતો.
સૈલાન રિક્ષા બોલાવી દઈએ છીએ.
હા હો હા,
નકા રિક્ષા ચાલુ થાય લાગતી નહીં.
તો હવે ઊંઘવાનું હોય સગવડ કરી દે, હોય હોય જઈએ.
ઊંઘવાનું તો આમાં મારે ઠેકવાના ઠેકાણ.
ખવડાવો તારા. ભાઈ કોઈ જોવા છે?
ના બસ બસ બસ,
આ તું ત્યાં પડમેલું યાર.
જોજો પાછા શરમ મનારા હતા ખાવામાં.
એ તો
આ પેલી ડીશ મંગાઈ ખાઈ જજો પાછા.
હજી એક લાવો, હજી થઈ જાય ને.
ના ના રવા દે, હું ખાઈ ગયો તો બધું ખાઈ ગયું. લાય હા નીકળી લે.
જો એક જોવું છે હજી.
હા હા, લાઈએ લાઈએ, તાર તાર ખાઈ જાઓ, તરત આવી જાય બીજી.
એક જોશે આ લાવી દો.
અને ચાખું જો હજી તને
તાકો તો ધરે છે.
હાથ ધોવા ગયા.
ધરે જો
હા,
ચમ તખો ભાઈ ધરાઈ જાય
વાંધો નહીં, એ તો ધરે જ લાવ.
અમે તો ખાખા ખિસકોલી જેવા છું પાછા.
એવું છે?
હા,
નહીં
ખાઈ નહીં એકતા.
અમાર ઘેર આવું તો એ બે રોટલા ખાવા, બે મોટો ખાધા ને કે હમ.
આપડે તો ખાવા જેવો હો.
ના ના, જોઈતું એને જોયા પછી વધારે એનું ના ખાય ને પછી
તાણ બે રોટલા ખાઈ જઈએ આપડે તો.
આવું સારું હોય ને હું ચાર દિવસ ખાઈ જાઉં.
હે
સારું હોય ને ચાર દિવસ જતી રહે ઢપ ઢપ, પૈસા વસૂલ.
પૈસા વસૂલ નહીં પણ.
થોડો ખટકો રાખજો.
હા, પૈસા છે જે થાય
તમે ઈવન માથે શું વાતો મંડો છો, ખટકો નહીં રાખે મારું મોડું થાય. પણ
એટલે ડીશ કી છે ટેસ્ટ સારો જ. મેં કીધું પૈસા તો કમાલ છે યાર, પૈસા વગર કોઈ ના હોય પછી.
શેટારો અમે તો એ તો યોનીથી ખાઈ લઈએ એમ તમે વાતો નહીં વાર આવે એમ કે મોડું થાય અમારે.
હમ.
ઓ
હવે તો મારે કેવું પડે કે તો જે છે બધું પૈસા પૈસા તો કોઈ લેવા નહીં, તમારે શું પૈસા લેવા?
છેલ્લું બિલ બની ગયો, પૈસા છેલ્લા થયા હાલ દો. હા પણ ના ના મારે હાલવા પડતા આ ધંધો સારો જ નહીં.
હા હા, પૈસા તો આમ તો જો પણ પણ ના લેવાય ઘરના તો.
હા તો ના લેવા પર રવા દો તાન કહો તો નહીં યાર.
હા, હવે તો મનહરે ના કર્યા તો સાચું પેલા મેં કીધું હાલશી તો બીજી વખત કીધું.
આગળ એક ડીશ થાય.
હવે
મારા તો મોઢા લાગ્યા છે ને તે મારા ડોશી વાલે પેક કરી આલો.
હા હા, છોકરા આ બધા છે,
હા,
હા હા
આ બધા અમાર
હાલો શું ચાલશે?
એ ખાવાનું કર કે હાલ પેક તો કરાવીએ.
હા
બળ આ બધા જો ઘેર પાર્સલ કરવાનું કીધું ને પૈસા આલ્યા નહીં એમ કે છે કે થઈ રહ્યા એમ કે છે, એટલે બધા જતા ના પાછા તો સાતસો સાડી સાતસો ને આઠસો જેવી
હા. એ તો હું જો તમારા
મારે પાર્સલ કરજો એક.
સોટી છે.
હું તો ખાઈ રહ્યો મેં પાછળ કરું આવું.
આઠસો જેવી સોટી હોય તો બરોબર છે, પણ ધંધામાં હું છે શરમ નહીં.
એ તો
તમારા ભાગમાં આવતા લખાઈ જાય. આપડે બે પાર્ટનર પર હગો તમારો છે.
એ તો હા ભત્રીજા, તું તાર લખી દેજે, પણ હું કઉ છું
હમ હમ હમ
તો કહી દે કે પટી ગયું.
હમ
ઓ ભેમા ભાઈ હાથ ચો
હા
હા તો
ધોવાના છે?
હા, પેલ બાદ ધોઈ નાખવાનું પેલું.
નજીક ના રખાય યાર, તમે આખું આખું રાખો છો.
અરે યાર, હવે બધું વકાવટ પડે તો ગરાગી મારે તૂટી પડે એવી હોય છે.
ના પાડી દઉં તાન.
તો કઈ દે પેલા
હા કે તમને જ ચોટ છે.
હાય,
રઘુજી લાંબી જ દીધી ડીશ.
બીજું લાભ પતી ગયું ને બધું.
અરે છોકરા, આ બાજ આવજે કઉ છું.
હમ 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 હમ
ડીશ તો લઈ જાવી પાર્સલ.
હમ હમ હમ
તમે રિક્ષામાં બેસજો તમે.
અરે ગજારા ડીશો સાફ કરી ના ખાઈ જવાય એટલી બધી આબરૂ કરી નહીં.
હમ હમ હું કહું હવે આપણે આખું નામ નહીં
વાત સાચી છે ના ભાઈ?
મગન ખોટું લાગે.
પેક કરી ભાઈ હા ભાઈ
હમ
અરે પાર્સલ છોકરા પાર્સલ કીધું તે.
હા, પાર્સલ થી તો હવે હું ટાઈમ થઈ ગયો કે પૂરું થઈ ગયું ટોઠા.
હેડો, અમે રિક્ષામાં બેહો.
હા,
અરે હાડું પવન કે ખોટું ના લગાડતા,
હા
પકડ
પટી ગયું છે એટલે નકર પાર્સલ કરી આલો પા.
હા હા, રિક્ષામાં બેસજો બરાબર તો રિક્ષામાં બેસજો ને.
હમ
ટાઈમ થઈ ગયો,
લા લઈ લઉં.
લખાજી હમણાં છોકરા
આ લઈ લઉં હું, ખાવા થાય.
અરે પેલું હું કા લઈ જાય છે?
પેલી પેટી હોય તો લઈ જાઓ.
નહીં, બીડી પેટી ગઈ. રિક્ષામાં બેસજો. હેલો, હા લઈ જાઓ.
હમ આ લઈ જાઉં.
પેલી બિસ્કીટ.
રિક્ષામાં બેહો ને યાર.
અરે હાડું પેલું બિસ્કીટ કા લઈ ગયા?
લઈ જવા દો કન.
આમાં ખાવું.
બધી તો નકરી ઉબેટો છે. જો બ્રો
હા ના ના નહીં લેવા.
સોરખી સામ કાલે લેતા
હા પોર ખિસ્સામાં તમે કોઈ હાલવાના નહીં, મને ખબર છે તમારા ધૂળ ખાવાના વાંધા નહીં, હું પૈસા હાલશો.
હું કહું વગા થોડા ડોશી માટે આટલા આલ્યા હતા
અરે રઘુજી એવું નહીં, પણ આ છોકરો કે છે માલ પટી ગયો છે, આ બધું જે બનાવ્યું હતું ને વહેલા બહુ પડા તો તમે અડધી રાતે આયા છો પાછા.
થોડા જે વધ્યા ઘટ્યા હોય ને આલ્યા હોત આટલી બ્રેડ ના પતી જો
અરે તઈ તાર ઘેર સામા ખાઈ જજો, ના ખાય મને પાછા હાલ લાવો.
ના.
હા
હા
હા ના
આવજો અને આવો પછી માં હારીને બધો આવો તે સા પાણી કરવા રોટલો ખાવા આવો.
હા હા તો વાંધો નહીં, હેડો આવશું હો.
તમાર હારીન હા સરસ લ્યો ખબર કાઢવા તમે આવો છો.
અરે તમે કોઈ ટેલિફોને કરો રોજ સંભાળે લ્યો છો, જીવીએ છીએ મરી જઈએ છીએ.
આવો પછી હેરો બે દાડામાં આવો.
હા વાંધો નહીં, આમાં પમદાળ આવવાનું છે કઈ કાણા ખબર કાઢવા તે બે
એ પેલી રિક્ષા બોલાવો કે મેં ઉભા હેડો હો.
રિક્ષા. અલે પેલા પેલા સૈલાન ફોન કરજે, રિક્ષા
આ તો બગડેલી
એ ઉભા રહેજે, હું જોતા આવું તા પેલો બી પેલો
લઈને આવા.
નહીં વાતો ભરવી હેડો નહીં યાર તમે રિક્ષા પડી મેલો.
તારા. હા.
હેડો પેલા રિક્ષા આવો તો હેડજો. હેડો એ આડું આવજો.
એ પેલા રિક્ષા આવે છે બીજી.
એ હા આવજો.
હા કીધું આવો.
આવજો. હા આવજો.
લે ભત્રીજા પાંચસો રૂપિયા આલ્યા છે ને એટલા તો માઇનસ છે લે.
હમ સાડા ત્રણસો રૂપિયા તમારામાં લખાઈ જાય. આઠસો ને પચાસ થયા હતા.
હા એ તો લખી દે, હા લખી દે. અને પેલો ગેસનો બાટલો ને બધું લખી દેજે, બરોબર?
હા,
અને પેલી નોઝલ તૂટી જતી ને બધું તું તાર લખી દેજે. પછી આમ બધું પટી ગયું, હું ઘેર જઉં તાન.
એ તો લાગશો હવારે. હવે અમે હાલ ના હાલ ધોવાનો બોવાનો તપેલો મારે એકલા ધોવાનો ભાગ લેવાનો.
હાર હેડ હેડ ઉપડાવ હેડ ને ભાઈ.